તો હાલો મિત્રો, તો કેમ છો? મજામાં જ છો? આપણી ચેનલ એટલે કે જયલો મેર, એમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને જણાવતા આજ ખૂબ આનંદ થાય છે કે આજ તમને સૂર્યાસ્ત દેખાડું છું. સૂર્યાસ્ત, આ ગામડાનો નજારો છે, તમે પણ જોઈ શકો છો. તો જોઈ લેજો આપણી વાડી, ઘઉં ને આવા વ્યૂ તમને સિટીમાં પણ નહીં જોવા મળે. ને આપણે આવી ગયા છીએ ઘઉંમાં આંટો મારવા અને આજ ઘઉંમાં ચણામાં પાણી વાળી નાખ્યું છે. તો આપણે ઓલી સાઈડ જવું આપણે શેણા જોવા. શેણામાં પણ પાણી વાળી નાખ્યું છે. તો આપણે શેણા જોવું ને પછી ખાવું. હજી તો પોપટા આવ્યા છે, કોઈ પણને ખાવા હોય તો કોમેન્ટ કરજો. ને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને વધુમાં વધુ એટલું જ કહું છું કે શેર પણ કરી દેજો ને વોટ્સઅપમાં, ફેસબુકમાં અને યુટ્યુબમાં શેર થાય એટલું કરજો. તો મિત્રો, આ બાજુ આ છે જાહેર, આ એટલા ખૂણામાં જાહેર કરી છે આપણે અને આપણે ધીમે ધીમે જઈએ છીએ. આ બાજુ છે સેના, આ બાજુ છે નજારો, નજારો જોઈ લેશો. ને એમાં આપણે પાછા કાળા આવશું. આ બાજુ છે ખેતર ખાલી. આમાં ડુંગળી વાવી હતી પણ ચોમાસામાં બળી ગઈ છે, વરસાદ એટલો લાગી ગયો ને એને ને શું કહેવાય કે રોજ ખાઈ ગયા છે, એ વધવા નથી દીધું એમાં. ને આ બાજુ છે ઘઉં, આ સાઈડ છે ઘઉં, આ છે જાહેર. તમે અત્યારે નજારો જોઈ શકો છો. અત્યારે વાગ્યા છે 5:30, જોઈ લેશો. આપણી પાછળ આ જાહેર છે. નજારો તો તમને ખૂબ સરસ જ લાગતો છે. ને આપણને પેલી વાત તો એ, આપણે વિડીયો ગમે ત્યારે ઉતારીએ છીએ કે આપણને બોલતા નથી આવડતું એટલું ખાસ મોટા મોટા યુટ્યુબરોની જેમ, એટલે આપણે ધીમે ધીમે બોલીએ તો આપણા વિડીયો શેર કરતા જઈજો તો તમને મજા આવતી રહે. આપણે કાયમી માટે કોમેડી વિડીયો બનાવવાના ચાલુ કરવાના છે, એટલે આમ બધા કુટુંબની વચ્ચે તમે વિડીયો ખોલી શકો એવા આપણે વિડીયો ચાલુ કરીશું. ને આપણે એક વિડીયો અપલોડ કરેલો છે, એમાં કીધેલું છે કે જે કોઈને ફ્રીમાં વિડીયો બનાવવો હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણી ચેનલમાં તમે નવા ના હોય તો સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા નહીં. આપણી વાડી છે, નજારો જોઈ શકો છો. આ ધાર દેખાય જ્યાં લગન આપણી વાડી છે, એની ઓલી સાઈડે આપણી વાડી છે. ને અહીંયા લગન આપણે આટલા શેણા છે, ઓલી સાઈડ પછી જાહેર છે. ને આ બાજુ આપણે ઘઉં છે, ઘઉંને તમે બધું જોઈ શકતા હશો.
અને આપણે એટલી સ્પીડમાંથી બોલીએ છીએ એટલે આપણને કંઈ બોલતા આવડતું નથી, તોય આપણે પ્રયત્ન કરીએ છીએ નવા નવા વિડીયો બનાવવાનો. હું જેમ મારા વિડીયો જેટલા આવે એટલા યુટ્યુબમાં બધા શેર કરતા રહો ને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આમાં તો પાણી પાયેલું છે આ બાજુ, એટલે પગ બગડશે એટલે જવું નથી અંદર. પોપટા તો આવી ગયા છે. જે કોઈને શેણા ખાવું હોય તો અમારી વાડીએ પધારજો. આ જોઈ લેજો. ઓળા ખાવા આવજો આપણી વાડીએ. બહુ આમ તો હાથ રાખી રાખીને હાથે દુખવા મળે છે, એટલે મને એટલું બધું કંઈ બોલતા આવડતું નથી, એટલે તમે બધા સપોર્ટ કરતા રહેજો. આપણી યુટ્યુબ ચેનલ છે કે જયલો મેર, એમાં આપણે ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગઈ છે અને આપણે કાયમિકના માટે નવા નવા વિડીયો મૂકતા રહીએ, પણ તમે શેર કરતા રહો તો અમને મજા આવે એ વિડીયો બનાવવાની. અને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને નવા નવા લોકોને તમે મોકલો, નવા લોકો અમને અમારા વિડીયો જોવે તો અમને મજા પણ આવે. ને વ્યૂ એટલા બધા અમારે આવતા નથી પાછા, એટલે તમે ઝાઝામાં ઝાઝો લાઈક ન કરો તો હાલશે, પણ શેર કરતા રહેજો. આપણી વાડી છે ને આપણને થોડું થોડું જ બોલતા આવડે છે, એટલે ઝાઝું તો કંઈ બોલશું નહીં, પણ શેર ને લાઈક તો કરી દેજો. તો આપણી ચેનલમાં આપણે આગળ સાંજે 6 વાગે વિડીયો આવી જશે ને એ એડિટ કરશું ને કેટલું કરશું પછી આ વિડીયો મુકાશે. એમાં થોડું ઘણું ધોળા થાહું કાળા થાહું એવું કરશું તો આખો વિડીયો બનતા કલાક જેવો ટાઈમ લાગી જાય છે. અને જે કોઈ મિત્રોને હજી કોઈ નવા ક્રિએટર હોય, કોઈ મારી જેમ નાના નાના યુટ્યુબર હોય ને, એ કોમેન્ટ કરજો કે મારે એડિટ વિડીયો કરવો છે, હું તમને ફ્રીમાં એડિટ કરી દઈ. ને કોઈ મૂંઝાતા નહીં, આપણે મોટા મોટા ક્રિએટિવની જેમ પૈસા કમાવા માંગતા નથી. અને આપણે એ કહીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ હોય, ગમે સમાજનું હોય, આપણે કોઈની પાસેથી એક રૂપિયો પણ લેવાનો નથી. ગમે એ જાતિ જ્ઞાતિનો હોય, આપણે નાના બધા યુટ્યુબરને આપણે બધાને આગળ વધારવાના છે. એટલે વિડીયો મને સેન્ડ કરજો અને તમે કયો એવો વિડીયો આપણે એડિટ કરી દેવું. આપણે કંઈ એડિટ કરવાના પૈસા લેતા નથી. ને મારો ભાઈ લાઈક ને સબસ્ક્રાઈબ તો કરી દેજો તમે, અને જેમ બને એમ આગળ વધારજો કે આપણે થોડાક આગળ આવીને આપણે મોટા ક્રિએટરની જેમ આપણે પૈસા લેવાના થતા નથી. એટલે તમે મને સેન્ડ કરી દેજો કે કોમેન્ટ કરી દેજો. જેટલા લોકો મારે આ વ્લોગને વિડીયો જોવે છે એ બધા મિત્રોને વિનંતી, ખાલી કોમેન્ટ કરજો, હું તમારો વિડીયો એડિટ કરી દઈ. કાં ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે JBmer1204K, એટલે કે એમાં હાઈ કરીને મેસેજ કરી દેજો, કાં યુટ્યુબમાં કોમેન્ટ કરી દેજો. એટલે તમે બધાય લોકો મને ભૂલાઈ જાય છે, એટલે મારે બોલવામાં હું થોડો કાસો પડું છું. યુટ્યુબર છું, નાનો નાનો, હાવ નાનો ગામડાનો માણસ છું. તમારો ભાઈ થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. આપણે બધાને સપોર્ટ કરીએ છીએ. આપણે મોટા માણસોની જેમ આપણે કંઈ મોટા થઈ નથી ગયા ને મોટું થવાનું નથી. જે આ નાના માણસો છે એને બધાને સપોર્ટ જ કરવા આપણે આ ચેનલ બનાવી છે. એટલે વીડિયો દ્વારા હું તમને બધાને કહું છું કે મને વિડીયો મોકલજો, હું તમને એડિટ કરી દઈ. કોઈને કોમેડી વિડીયો કરવો હોય, કોઈને બર્થડેનો કરવો હોય, કોઈ તમે ફરમાઈશ આપશો તો આપણે ફરમાઈશે પણ પૂરી કરી નાખીશું. આપણે નાના માણસને હેરાન કરવાના જ નથી. આ મોટા ક્રિએટરો છે ને એને દેખાડવાનું છે કે આપણી ચેનલ કેટલી આગળ વધે ને એ બધાને આપણે દેખાડવાનું છે કે અમે કેવી રીતના આગળ આવી. એને યુટ્યુબમાંથી પૈસા મળવા માંડ્યા એટલે બધા એમ કહે છે કે આમ હું વિડીયો બનાવવાના 200 લઉં ને 300 લઉં ને 500 લઉં ને 1000 લઉં ને 800 લઉં. આપણે એટલા લેવાના થતા નથી. આપણે બધાને ફ્રીમાં વિડીયો બનાવી દેવાના છે. પછી કહે છે કે આ વિડીયો બનાવી દઉં છું, મારે એટલી મહેનત લાગે છે ને મને પૈસા મોકલવા પડે ને મને શરમાવશો નહીં, એવું કહેવાવાળા તો ઘણા છે. પણ મિત્રો, મારી જેવો કોઈ ક્રિએટિવ હોય નાનો માણસ તો એને સપોર્ટ કરજો ને આપણે વિડીયો બનાવી દેવું બધાને. તો આપણો વ્લોગ અત્યારે અહીંયા પૂરો થાય છે ને આપણે હવે જવાનું છે ગામમાં, એટલે કે હું સવારે માલ લઈને આવું છું. ઢોર આપણે બે ગાયું છે ને એને વાડીએ લઈને આવું છું ને સારવાના હોય. અત્યારે ટાઈમ મળ્યો છે તો થોડોક આપણે વિડીયો મેં કીધું 5-10 મિનિટનો બનાવી નાખીએ. અને પછી આ બધા આપણે યુટ્યુબ મેમ્બર્સ છે બધાય એને બધાને જણાવી કે આપણે આવું આપણે કહી દઈએ અને ટાઈમ મળે એ પ્રમાણે હું તમને એડિટ કરી દઈ વિડીયો. કોઈ મૂંઝાતા નહીં, નાના નાના યુટ્યુબરો કોઈ પણ ગમે આપણે યુટ્યુબરો 5 સબસ્ક્રાઈબ હશે તો એને આપણે કરી દેવું વિડીયો એડિટ. ને કોઈ મૂંઝાતા નહીં નાના ક્રિએટરો, ને આપણે જેમ બને એમ આગળ વધવાનું છે. ને મારા વિડીયો જેટલા આવે એટલા શેર કરતા રહેજો અને સ્ટેટસ મૂકતા રહેજો, એટલે હું પણ તમારી જેમ આપણે બધાએ હારે મળીને બધાને વીડિયો એડિટ, જેને કોઈને એવું લાગે કે અમારે હારે વીડિયો બનાવો તો આપણે બનાવી નાખશું. આપણે મોટા ક્રિએટર નથી. ને યુટ્યુબમાં કોમેન્ટ મને કરી દેજો, એટલે આપણે તમને મળવા આવીશું. એવું નથી કે આપણે આમ ઓલા થઈ ગયા છીએ, નામ છે ને તેમ છે ને, મોટા માણસો તો આપણે નથી, આપણે નાના એવા છીએ. આ જો નાનું એવું ખેતર છે ને આ ખેતરમાં કામ કરીએ. અને કોઈ મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જે તમારા મનમાં એક ગમે કોમેન્ટ કરી દેજો. તમે વીડિયો જોવા આવતા હોય તો કોમેન્ટ કરતા જજો. અને આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીશું.